દિવસ રાત જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે કપડાં ધોવાઈ ગયા છે અને એવું છે, અને શિરામણ કરવાનું પણ બાકી છે. અમારા રાણા સાહેબ ઉઠ્યા છે તો પહેલાં શિરામણ બનાવી દઈ અને શિરામણ કરી અને પછી વાસણ કચરા પોતા પછી કરશું. એટલે એવું છે. અને હોળી ધૂળેટી ગયા છે એટલે ઝાર કાઢવાની હોય તો ઘરમાં થોડીક સાફ સફાઈ પણ ચાલુ છે બે દી થયા. એટલે એવું છે. તો હાલો કામકાજ કરવા માંડીએ અને નાસ્તા પાણી કરી અને પાછા વળી કામે વળગી જઈએ. હાલો મિત્રો, જો બસ રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો રસોઈ બનાવવા માંડ્યા છે. ને રસોઈમાં આજે બનાવવાનું છે ભીંડાનું શાક અને રોટલી, એવું બધું બનાવવાનું છે. તો જો ભીંડા મૂકી દીધા છે પાકવા માટે, તો એવું છે. તો હાલો બધાય જમવા. હજી મારે પોતા મારવાના બાકી છે ને બીજું તો બધું કામ થઈ ગયું. ભાવ વધી ગયું? કઈ નહીં, હાલો બીજે પૂછતી. સોયા વડી ત્રીસ ના કિલો દેશી. હા, બે લઈ લઈએ. હાલો. હા હા હા
હાલો ત્રીસ ના કિલો, પચાસ ના બે કિલો ટમેટા આ બાજુ.
હા હા, રાજકોટની ટ્રાફિક. ના ના, જારવો આપણે આખરે ખમો ખટારા જવા દો, બે ખટારા વયા જાય ને પછી જાઉં.
હાલો મિત્રો, તાજું મસ્ત મજાનું શાકભાજી આવી ગયું છે. કોઈને ખાવાની ઈચ્છા થતી હોય તો આવજો. અને આમાં કોને કયું શાક ભાવે છે? જો ગાજર છે, રીંગણા છે, મરચાં, ગુવાર, ટમેટાં, તુરિયા, કાચી કેરી, કોબીજ, લીંબુ, બીટ, ભીંડો, કાકડી, એવું બધું શાકભાજી છે. તો આમાં કયું શાક કોને ભાવે છે? બટેટા ને ફ્રૂટમાં આજે દ્રાક્ષ ને કેળા જ લીધા છે, બીજું કંઈ લીધું નથી, કેમ કે મોંઘું બહુ છે. હાલો મિત્રો, જો આજ સવારને શું કામ કરતી હતી ખબર તમને? આજ ત્યાં હું નવરી જ નથી થઈ જ છે ને, આ રૂમમાં ધૂળ કરતી હતી, કચરા પોતાને એવું બધું. તો જો આ એસીના બાલ્કનીને હાવ બગડેલું હતું તે બધું સાફ કર્યું, આ કાચ સાફ કર્યા, પછી જારીઓ બધી સાફ કરી અને મસ્ત મજાનું કર્યું છે. અને આ એક રૂમમાં એટલે એમ કે ધોવા કરવાનું કંઈ નથી કર્યું, બીજું બધું એમ કે સાફ સફાઈને રજ કચરો હતો એ બધો સાફ કર્યો છે. જો ફોટા બોટા બધું લૂઈ અને મસ્ત સાફ કરી નાખ્યું છે. અને અહીંયા કબાટ ઉપર જે બધું કાટમાળ પડ્યો હશે ને તો એ બધો હરખો કર્યો. તો આખો દી આમાં જોતી જોતા. અને આ ધૂળ ખરી જોવો, કેવી ધૂળ દેખાઈશ ને તમને. ઝુમરિયા ને ફુમરિયા હજી થોડાક છે, બસ એટલા જ ધોવા, બીજું ધોવાનું કાઢ્યું જ નથી કાંઈ. પાણીની તાણ છે, હમણાં દારમાં પાણી વહી ગયા છે તો સવારે સાંજે આવે, પણ થોડું થોડું પાણી આવે. તો જો રૂમ સાફ સફાઈ કરી અને મસ્ત મજાનો બેડ ગોઠવી દીધો છે. તો આ એક રૂમનું કામકાજ થઈ ગયું હે. હવે બીજા રૂમમાં કાલે હળવે હળવે કરીશ. પાણી ન આવે શું કરું, પાણી વગરનું ન કરતું ધોવાનું તો ઘણું નીકળે ઘણે ધોવામાં પણ. પછી હવે આ ઓસાડને ખાલી આ થોડાક બે ઝુમર છે ને તો એ ધોઈ નાખીશ, બીજું તો કંઈ થાય નહીં. તો અત્યારે જો પડી ગઈ છે હાન, તો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હળવે હળવે રસોઈ મળી કરવા. આ બધું ધોવાનું છે તો એ કાલ ધોઈ નાખશું. જરી જરી જ લેવાનું એ બધું. કારણા સાહેબ, મોંઘી વસ્તુ બહુ નહીં લેવાની ને. બટેટાનું નામ નથી લેવાતું, ગુવાર, ભીંડો, ફુલાવર, કોબી એ બધું મોંઘું છે. ટમેટા ત્રીસના કિલો છે.
હાલો મિત્રો, બસ જો જમી કારવી અને થઈ ગયા છે ફ્રી. અને બસ જો અત્યારે છે ને આજે આજ તો બપોરે આરામ કર્યો નથી, આખો દિવસ કામકાજ ચાલતું હતું ઘરનું. કેમ કે હમણાં કામનો સ્ટોક થઈ ગયો હતો, કેમ કે ઉતાણીએ ગયા હતા એટલે પછી દસ બાર દિવસ ત્યાં રોકાણી, એટલે કામ વધી ગયું છે. અહીંયા ઘરે જો કપડાનું ને એવું કામકાજ હતું એ હમણાં બે દિવસે ધોવા કરવાનું ને એ બધું હાલતું હતું, એ બધું થઈ ગયું. અને આજ થોડા થોડા એમ કે ધૂ કચરા ચાલુ કરી દઈને તો શું કહેવાય, ઉતાણીની જાર કાઢવી પડે ને, તો થોડું થોડું કરવા માંડીએ તો થઈ જાય ને. તો આમ તો પાણીની હમણાં તાણ છે એટલે કાંઈ બહુ ધોવા વિસરવાનું તો કરવું ના પડે, કેમ કે જો એવું કરવા જઈએ તો પાણી જોઈએ વધારે, એટલે પાણી સાંજે સવારે બે ટાઈમ જ આપે છે, આખો દિવસ પાણી ન આવે, પછી વાપરવાનું હોય આખો દિવસ એટલે જોતું હોય, એટલે કાંઈ પાણીનું યુઝ પણ ન કરાય, એટલે મીડિયમ જે હાલી જતું હોય ને એ હકવી લેવાનું, ન હાલે એટલે એવું છે. ચેટીને ચાદર ને એ બધું કાઢ્યું છે, બીજું બધું તો પડદાના ને તે નહીં તો ન ધોઈ તો હાલે અત્યારે ને એવું બધા કાંઈ મેલા છે નહીં, એટલે એવું છે ને. બાકી એવું હાલ્યા રાખે ને બસ આખો દિવસ જો આજ તો આ રૂમ કરવાનો હતો સાફ સફાઈ તો એ બધી થઈ ગઈ છે. અને શેટીની અંદર વસ્તુ જે બધું સામાન કરિયાવર પડ્યો છે એ કાંઈ કાઢ્યો નથી, એ તો બધું વ્યવસ્થિત જ છે, એટલે ખોટું ખોલીને વળી ખોટી થાય ને એના કરતાં એ કાંઈ કરવું નથી. અને ઠેલા બધા ગામડેથી આવ્યા હતા ત્રણ ચાર કપડાના, તો કબાટે હારવાર ગોઠવાઈ ગયો છે અને સાફ પણ થઈ ગયો છે, એટલે કબાટની કંઈ કરવાની જરૂર હતી નહીં. આ રૂમમાં બીજું તો કંઈ છે નહીં, એટલે એવું હતું. તો કંઈ વાર નથી લાગી, પણ આખો દિવસ તો હજીમાં ધીમે ધીમે કરતી હતી તે થઈ ગયું. હજી અમારા રાણા સાહેબના કપડાં છે એમાં બધા એમાં ઇસ્ત્રી કરવાની બાકી છે, તો એ બધું કાલે નિરાતે કરીશ. એટલે એવું બધું હાલે છે. અને બસ જો હોય ને બધાએ વિડીયા જોયા અને અમને ઘણો સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ બધાયનો. અને વિડીયા આવી રીતે જોતા રહેજો અને કંઈ પણ અમારી ભૂલ થતી હોય તો અમને માફ કરજો, અને કેવા વીડિયો તમને જોવા ગમે છે એ અમને કોમેન્ટમાં કહેજો તો ખબર પડે. અને અમે તો ન કરાવવા ઘરના વીડિયો, ઘરે તો જો આવું જ હોય તો ઘરે તો વાતો સીતું કરીએ અને ઘરનું કામકાજ બતાવીએ અને વીડિયો મૂક્યા રાખીએ, એવું જ છે, બીજું તો કંઈ હોય નહીં. અહીંયા આપણે બહારગામ જઈએ તો નવા વીડિયો જોવા તમને પણ મળે, એટલે એવું છે. અને બાકી બધાએ કોમેન્ટ બધાએ કરી છે તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. રમેશભાઈ ડાંગર છે, પછી એક બાબાભાઈ ડાંગર છે મોટા દડવાથી, તો એ ભાઈ હમણાં નવા સબસ્ક્રાઈબર છે આપણા, તો એ પણ વિડીયા અમારા બધા જોવે છે ને એને તો લાગત વિડીયા કર્યા છે પહેલેથી એમને જોતા આવે છે એમને તે આગલા વીડિયો છે એ બધા એને જોયા પૂરે પૂરા, ને પછી નાના ને મોટા બધા વીડિયો જોવે છે, એટલે ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ બાબાભાઈ કે સારું કહેવાય એમ કે મને હે ને એમાં આઈડીમાં બાબાભાઈ લખ્યું છે જો કે, પણ કદાચ તમારું નામ કંઈ પણ ફેર હોય તો માફ કરજો જો ભૂલ થતી હોય તો. એટલે એવું છે. અને મારા વીડિયો તમે જોતા રહેજો અને ઘણો સપોર્ટ અને ઘણો તમારો આભાર કે વીડિયો જોવો છો પણ ચેનલ આખી ખોલી અને ફરીથી વીડિયો બધા સ્ટાર્ટ કર્યા કે જે નહોતા જોયા ને એ બધા જોઈ નાખ્યા છે. સબસ્ક્રાઈબ નવા જ, પણ બધાએ જોઈએ એના કરતાં વધુ વિડીયોમાં પગી ગયા છે જોવામાં. તો ઘણા બધા વિડીયા હાન થાય તો તો કેટલા જોઈ લે. સવારથી વિડીયોમાં કોમેન્ટ ચાલુ થાય તો એમને જેટલા વીડિયો જોતા જાય ને બધાયમાં કોમેન્ટ કરતા જાય. એટલે ખૂબ ખૂબ તમારો આભાર, ધન્યવાદ. એટલે એવું છે. બાકી અમારા ભરતભાઈ મકવાણા છે એ અને એક ભરતભાઈ અમારા બીજા, એટલે ભૂલાઈ જાય, યાદ નથી આવતું જો હે ને, અમરાપરવાળા, જો યાદ આવી ગયું, અમરાપરવાળા ભરતભાઈ અમારા, તો એ જોવે છે. પછી આપણે મુંબઈથી ધરમસિંહભાઈ પટેલ છે, ધરમસિંહ કાકા એટલે કે અમારા માસા, એ પણ વીડિયો જોવે છે. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. અમારા લાલાભાઈ જોવે છે ભાટડિયા, એટલે ટૂંકમાં છે ભાટિયા એની દુકાન છે, પણ એનું ગામનું નામ મને એને આપ્યું હતું પણ હું ભૂલી જાઉં. હું એ ભાઈ મને એમ કે ભાટિયા મારું ગામ નથી, ભાટિયા તો મારી દુકાન છે એ કે. તો એ કે એનું ગામ કંઈક ભાટડિયા ને એવું કંઈક જ કીધું હે, ભાટિયાની બાજુમાં જ, પણ અહીંયા યાદ નહીં આવે, રેવા દ્યો હશે, આપણે ભાટિયા જ કહી દઈએ એટલે હેલું પડે. એટલે એવું છે. ને બીજા એક આપણે નનેરા કરીને કરશનભાઈ છે, એ પણ અમારા વિડીયા જોવે છે ને એની કોમેન્ટ આવે છે. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. પરબતભાઈ આહિરની કોમેન્ટ આવે છે. પછી એક ભરતભાઈ આહિરની આવે છે. એટલે ઘણા બધા છે. એક પ્રવીણભાઈ બેલા છે, એમની આવે છે. એ આહિર જ છે, બેલા અટક કીધી એટલે ખબર પડી જાય કે લગભગ આહિર જ છ ટકા હોય. એટલે એ પ્રવીણભાઈ છે, પણ એ પણ મારા વીડિયો જોવે છે. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. અને બીજા એક જયશ્રીબેન આહિર છે, એની આવે છે. એક અમારા જિજ્ઞેશભાઈ વરુ છે, એ જામનગરથી છે, તો એમની પણ કોમેન્ટ આવે છે. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ બધાયને. અને પાલાભાઈ વાડોતરિયા છે, એ પણ કરે છે કોમેન્ટ. આમાં ઘણા બધા સબસ્ક્રાઈબ છે, એમાં કોનું નામ લેવું ભૂલાઈ ન જાય અને કદાચ ભૂલાઈ જાય તો માફ કરજો. હસ્તીબેન મકવાણા, હિતેન્દ્રભાઈ ચાવડા, અશ્વિનભાઈ આહિર, એટલે ઘણા બધા છે આમાં અમને કોમેન્ટ કરે છે. એ એક દાદા આહિર કરીને છે, એની કોમેન્ટ આવે છે. પણ દેવસીભાઈ આહિરની આવે છે. અને બીજા ઘણા બધાની કોમેન્ટ તો છે એમ તો. એટલે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ બધાયનો. અને અમારા વીડિયો જોતા હોય એને પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ બધાને. Thank you so much. એક ભીખુભાઈ ગોજિયા છે, એક ભીમસીભાઈ ગોજિયા છે, એટલે એમાં ઘણા બધા છે, પણ મને અત્યારે નામ યાદ નથી, સોરી મિત્રો, માફ કરજો. એટલે એવું છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને બસ જો અત્યારે આજ તો ઠાયકા પાયકા હવે હુઈ જઈ, એટલે એવું છે. તો હાલો બધાયને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. અને અમારા વીડિયો જોતા રહેજો અને એમને સપોર્ટ કરજો.